નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વીડિયો સાથે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું કે રેશન કાર્ડમાં નવું નામ કેવી રીતે ઉમેરવું, મિત્રો અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશેની સંપૂર્ણ વાત કરશું. તો તમે છેલ્લે સુધી વીડિયો જોજો અને જો તમને વીડિયો સારો લાગે તો તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવા નવા નવા વીડિયો આપને મળતા રહે. જોઈએ આગળ આપણે. મિત્રો, પરિવારમાં સભ્યોના હિસાબે રાશન મળે છે, જે આપને ખ્યાલ જ હશે. તેથી તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે જો તમારા ઘરમાં કોઈ નવું સભ્ય આવે તો તેનું તરત જ નામ રેશન કાર્ડમાં ઉમેરવું જોઈએ. પરિવારમાં કોઈના લગ્ન બાદ નવા સભ્ય આવ્યા હોય અથવા તો પછી જન્મ થયો હોય તો રેશન કાર્ડમાં તમારે નામ ઉમેરવાની જરૂરિયાત પડે છે. મિત્રો, અહીંયા આપણે વિડીયોમાં વાત કરશું કે આ જે નવું નામ ઉમેરવા માટેનું જે અરજી ફોર્મ હોય છે તે અરજી ફોર્મ તમે કેવી રીતે ભરી શકશો, ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જરૂર પડશે, અરજીની ફી કેટલી હશે તેમજ જે ફોર્મ ભરી અને તમારે કઈ જગ્યાએ આપવાનું રહેશે તેના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા તમે મેળવશો. તો સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ તમારે હાથ વગર રાખવા પડશે. તો તમે જોઈ શકો છો, સૌપ્રથમ તમારે જે તમારી પાસે જે હયાત રેશન કાર્ડ હોય છે તે ખાસ તમારે જરૂરિયાત પડશે. જન્મના કારણે ઉમેરો થયો હોય તો તેનું જન્મનું પ્રમાણપત્ર, જન્મના કારણે ઉમેરો થયો હોય અને ઉંમર 5 વર્ષ કે તેથી વધુ હોય તો અગાઉ નામ નથી નોંધાવ્યું તેવું સોગંદનામું, લગ્નના કારણે ઉમેરો હોય તો પિયર પક્ષેથી કાર્ડમાં નામ કમી કર્યાનું મામલતદારશ્રીનું પ્રમાણપત્ર, લગ્નના કારણે ઉમેરો હોય તો પિયર પક્ષમાં રેશન કાર્ડની નકલ તથા અગાઉ નામ નથી નોંધાવ્યું તેવું સોગંદનામું, તેમજ છૂટાછેડાના કારણે જો નામ ઉમેરો હોય તો છૂટાછેડાનો કરાર તથા નામ કમીનો મામલતદારશ્રીનો દાખલાની જરૂરિયાત પડશે. મિત્રો, અહીંયા હવે આપણે જોશું મિત્રો કે અરજી ફોર્મ છે તે તમારે કેવી રીતે ભરવું. તો મિત્રો, તમે જોઈ શકો છો તમારી સ્ક્રીનની સામે જે નમૂના નંબર 3 પ્રમાણેનું આ એક અરજી ફોર્મ છે. મિત્રો, તે ચાલુ કૌટુંબિક બારકોડેડ રેશન કાર્ડમાં નામ ઉમેરવા માટેનું એક અરજી ફોર્મ છે, જે તમને ગ્રામ્ય વિસ્તાર હોય તો તમને જે તે તમારી જે મામલતદાર ઓફિસ હોય છે ત્યાં જે જનસેવા કેન્દ્ર હોય છે ત્યાંથી તમને ફોર્મ મળી શકશે, અથવા તો તેની બહાર જે દુકાનો હોય છે મિત્રો ત્યાંથી આ ફોર્મ છે તે તમને મળી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તમારે તારીખ લખવાની રહેશે, જે તારીખે તમે અરજી કરશો તે તમારે તારીખ લખવાની રહેશે. ત્યારબાદ જે મામલતદાર શ્રી અથવા તો ઝોનલ અધિકારી શ્રી છે તેનું તમારે અહીંયા ઝોન અથવા તો તાલુકો લખવાનો રહેશે, જિલ્લો લખવાનો રહેશે, તેમજ કોના નામે તમારે અહીંયા જે અરજી કરવાની છે તે અહીંયા નામ લખવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પૂરું નામ સરનામું લખવાનું રહેશે, તેમાં તમારું જે ઘર નંબર નામ લખવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો નામમાં મિત્રો અટક, નામ તેમજ પિતા અથવા તો પતિનું નામ તમારે લખવાનું રહેશે.
શેરી અથવા તો મહોલ્લો, ફળિયું, સોસાયટીનું નામ ખાસ લખવાનું રહેશે. વોર્ડ નંબર જો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો આવશે. ગામ અથવા તો શહેરનું નામ, તાલુકો, જિલ્લો તેમજ પિનકોડ નંબર ખાસ તમારે અહીંયા લખવાના રહેશે. ઈમેલ આઈડી છે તે લખવાનું રહેશે તેમજ બારકોડેડ રેશન કાર્ડ નંબર અહીંયા તમારે લખવાનો રહેશે. કુટુંબના જે સભ્યો હોય છે મિત્રો, તે સભ્યોનું રેશન કાર્ડ ધરાવે છે. આ પત્રકમાં દર્શાવેલ સભ્યનો અમારા કુટુંબમાં ઉમેરો થયેલો હોય, અમારા કાર્ડમાં નામ ઉમેરવા વિનંતી છે. અસલ કાર્ડ અહીંયા સામેલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે સભ્યોની વિગતો તમારે અહીંયા લખવાની રહેશે મિત્રો. જે ઉમેદવારોની જે નામની વિગત છે મિત્રો, તે અહીંયા લખવાની રહેશે. તમે જોઈ શકો છો જે જે નામ તમારે એડ કરવાના છે મિત્રો, તેનું નામ તમારે અહીંયા લખવાનું રહેશે. તમે જોઈ શકો છો અટક, નામ, પતિ અથવા તો પિતાનું નામ, જન્મ તારીખ, સ્ત્રી પુરુષ, કુટુંબના મુખ્ય મહિલા સાથે સંબંધો, ચૂંટણી ઓળખ card number, Aadhaar card number તેમજ મોબાઈલ નંબરની તમારે માહિતી લખવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, વિશેષ માહિતી અહીં લખવાની રહેશે, જેમાં તમારું અગાઉનું સરનામું છે, પૂરું સરનામું, સોસાયટીનું નામ, વોર્ડ નંબર જો શહેરી વિસ્તારમાં રહેતા હો તો, ગામનું નામ, શહેરનું નામ, તાલુકો, જિલ્લો તેમજ પિનકોડ લખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો જે બારકોડેડ રેશન કાર્ડમાં નામ છે તે બારકોડેડ રેશન કાર્ડનું નામ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. એક અગત્યની નોંધ આપેલી છે મિત્રો કે કુટુંબના 20 વર્ષથી વધુ ઉંમરના સભ્યોના ચૂંટણી ઓળખ કાર્ડ આપવું અહીંયા ફરજિયાત છે. આધાર કાર્ડ નંબર કે ચૂંટણી ઓળખ કાર્ડ નંબર આપેલા હોય તે વ્યક્તિની જન્મ તારીખની વિગત આપવી અહીંયા મરજિયાત છે, એટલે કે તે મરજિયાત છે, ફરજિયાત નથી. તે સિવાય વ્યક્તિની જન્મ તારીખની વિગત આપવી ફક્ત. લગ્નના કારણે નામ ઉમેરવાના પ્રસંગે અગાઉ બારકોડેડ રેશન કાર્ડનો નંબર અને અગાઉના રહેણાંકની વિગત વિશેષ માહિતીમાં ભરવી ફરજિયાત છે મિત્રો. આગળ જોયું એ પ્રમાણે તમામ પુરાવાની સ્વયં પ્રમાણિત ઝેરોક્સ નકલ આપવાની છે, એટલે કે દરેક જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તેની ઝેરોક્સની નીચે સ્વપ્રમાણિત કરી અને તમારી સિગ્નેચર અથવા તો અંગૂઠો લગાવી અને તમારે આપવાની રહેશે. અહીંયા કોઈ પણ એફિડેવિટ કરવાનું નથી. નામ ઉમેરવા માટે કોઈ ફી ચૂકવવાની રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, એક એકરારનામું તમારે અહીંયા કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, હું અરજદાર મારા ધર્મના સોગંદ ઉપર પ્રતિજ્ઞાપૂર્વક એકરાર કરી આપી જણાવું છું કે ઉપર દર્શાવેલ વિગતો સાચી છે અને આ વિગતો જો ખોટી ઠરશે તો મને સજાને પાત્ર હું થઈશ. તો અહીંયા તમે જોઈ શકો છો અરજદારની સહી તેમજ અંગૂઠાનું નિશાન કરવાનું છે. અહીંયા તમારે નામ લખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અરજી મંજૂર કરવી, ના મંજૂર કરવી તેમજ મંજૂર કરેલ કાર્ડનો પ્રકાર, અરજી ના મંજૂર કરેલા કારણો તેમજ એ સંપૂર્ણ વિગત છે તે કચેરીના ઉપયોગ માટે છે. અહીંયા તમારે કંઈ પણ વસ્તુ લખવાની રહેશે નહીં. તમે જોઈ શકો છો અહીંયા જે મામલતદાર સાહેબ શ્રીની સહી તથા નામ તે કચેરી ઉપયોગ માટે છે. તો મિત્રો, ઉપરનું જે ફોર્મ હતું તે રેશન કાર્ડમાં તમારે નવું નામ ઉમેરવું હોય તેના માટેનું હતું. મિત્રો, જે આ ફોર્મ છે તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો પીડીએફ ફોર્મેટમાં. તેમજ વધુ માહિતી માટે એક ઓફિશિયલ લિંક આપેલી છે, અન્ન નાગરિક પુરવઠા બાબતનો જે વિભાગ છે મિત્રો, ત્યાંથી પણ તમે વધુ માહિતી મેળવી શકશો.
તો મિત્રો, નિયત કરેલ જે ફોર્મ છે, આપણે જોયું એ પ્રમાણે ફોર્મ નંબર 3માં સંપૂર્ણ વિગતો અને જરૂરી પુરાવાની બિડાણ સ્વપ્રમાણિત કરી અને જન સુવિધા કેન્દ્ર હોય છે નજીકની મામલતદાર ઓફિસ ખાતે અથવા તો એટીવીટી ઓપરેટર છે મિત્રો તેને, અથવા તો શહેરી વિસ્તારમાં તમે હો તો ઝોનલ કચેરી ખાતે જે અરજી છે તેમજ ડોક્યુમેન્ટ છે તે તમારે આપવાના રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, ફોર્મ ભરવાને લગતી કોઈ પણ મુશ્કેલી જણાય મિત્રો તો ટોલ ફ્રી નંબર આપેલા છે 1800 233 5500 પર કોલ કરી અને તમે માહિતી મેળવી શકશો. એ સિવાય મિત્રો, વધુ માહિતી માટે જો તમને મૂંઝવણ હોય તો તમે એક વેબસાઇટ આપેલી છે ગુજરાત રાજ્ય અન્ન નાગરિક પુરવઠા બાબતોની, તો તેના પરથી અથવા તો ડિજિટલ ગુજરાતની જે વેબસાઇટ છે તેના પરથી તમે મેળવી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, આ પ્રમાણે મામલતદાર કચેરીમાં જે જનસેવા કેન્દ્ર હોય છે અથવા તો એટીવીટી ઓપરેટર હોય છે મિત્રો, ત્યાં તમારે જે અરજી ફોર્મ છે તેની સાથે જે બિડાણ તેમજ સંપૂર્ણ અરજી ફોર્મ ભરી અને તમારે ત્યાં જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, આ હતો જે નવું તમારે રેશન કાર્ડ કઢાવવું હોય તો તેના માટેનું સંપૂર્ણ માહિતી માટેનો વીડિયો મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.